સુપ્રભાત, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું પાછા આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. ભાઈ બહુ એટલે બહુ ઝાઝા સમય પછી આપણે પાછો એક વ્લોગ લઈને આવી ગયા છીએ. અને હવાર હવારની અંદર ભાઈ ખાઈ પીને મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ. ક્યાં જવા માટે? ભાઈ સીધું જવાનું હોય વાડીએ. વાડીએ ભાઈ આપણે રહ્યો ને પહેલી વાર જિંદગીની અંદર નવીન પ્રકારની ખેતી કરવાની છે ભાઈ. એટલે કે થંબનેલમાં જો કે તેમ જોયું જ હશે અથવા તો ટ્રેલરની અંદર જોયું છે કે ભાઈ આપણે લીંબુડીના રોપડા સોંપવાના છે. લાયા ક્યાંથી, કેવા છે તમને જરાક દેખાડ દઉં. પણ હવાર હવારમાં તમને આજો ઓહ ભાઈ ગલુડું અહીં બેઠું છે. અને આપણા ભાઈ ઘરની અંદર વાહનનો ભાઈ કાંઈ ઢગલો થઈ ગયો છે. અને રહ્યો ઢગલોય દેખાડું, બધુંય દેખાડું. એ પહેલાં રહ્યો ને એક ઝાડું મસ્ત મજાનું વાયું છે. આ ભાઈ મસ્ત મજાનું જો આપણા ફળિયાની અંદર આનું રોપણ કર્યું છે. આ કયું ઝાડું છે કોમેન્ટ કરી નાખો, તમને પાંદડા દેખાડી દઉં. અને ભાઈ ઘરની અંદર હરિયાળી, ઓહો હો, ખાલી વાહન મળજો ગણવા. આવડું આ કેટીએમ, બીજા નંબરનું મેસી, પછી આ અમારા ભૂરીન ભાઈ ભૂરિયાની સાયકલ, આ મેના રાણી અને ભાઈ આ તગો. વાહન જો ભાઈ ઘરમાં વાહન માણા કરતા તમારા વાહન વધી ગયા. અને અમારો ભૂરિયો તૈયાર થઈ ગયો. Good morning.
Good morning.
અને મસ્ત મજાની ભાઈ તૈયાર થઈ છે ને. તું શું બની હો આજ?
ગોની.
ગોણી. કોની કોની ગોણી? ઢગુ ફૂઈની. ભાઈ અમારે ને એક અમારા ભૂરીના ફૂઈ રહ્યા ને એ શું કરે હે, વરત ઉજવે હે, તો ગોણી બની હે. અને ભાઈ આ જોઈ લો ભાઈ છકડો આખો ભાઈ લીંબુડીનો મસ્ત મજાનો ભરી દીધો હોય આખો છકડો. અને આ લીંબુડીના રોપડા અમે એકચ્યુઅલી લાયા છે આણંદથી, 2-3 દી પહેલા લાયા છે. અને આજ રોપવા જવાનું હે. હું
2 રૂપિયા વેફર ખાવા નહીં જોઈએ?
ના ભાઈ ના, વેફર વેફર છે ને, વેફર જવારા લઈ જાઓ, પધરાવાના હે. લાવો ભાઈ, પૂરી બેન મોળા કતરાઈ હતી, એના જવારા છે, આ જવારા પધરાવા પડશે ને. હાલે
છૂટા કરીને પાણી નાખજે હો.
ઓકે લઈ લો હાલો. તો આપણે રહ્યા ને ફટાફટ ભૂરીને રહ્યા ને પલોટની અંદર મૂકતા આવી અને પછી આપણે નીકળી જાવી સીધા લીંબુડી રોપવા માટે. અને એક અનુભવી રહ્યા ને કોમેન્ટ કરજો કે ભાઈ લીંબુડીનું વાવેતર કરાય કે ન કરાય, બરોબર, એના ફાયદા છે કે નુકસાન છે, ફટાફટ કોમેન્ટ કરી નાખો તો હું ભૂરીને મૂકતો હું. હા ઇધર આજા ઓર ઇધર પધરાવી દે. ઠેલી ખોલી નાખ પેલા. તો આપણે આવી ગયા જવારા પધરવા. જો મસ્ત મજાનું પાણી હેલું જાય ને આમાં પધરાઈ દેવાના. કઈ દો બસ પધરાવો. એ ઘા ન કરવાના હોય, પધરાવાના હોય. હાલો હાલો હાલો, જવારા ભાઈ પધરાઈ દીધા મસ્ત મજાના અમારી ભાકર વાળા. હવે ભાઈ પૂરીને મૂકી આવી ફટાફટ. વાડીએ પગી જાય ને ભાઈ આપણે લીંબુડીને રોપડા જો તમને દેખાડ દો. હા ભાઈ આખો છકડો ભરી લીધો છે. અને આ લીંબુડીને રોપડા રહ્યા ને ભાઈ આપણે નીચેનું કટ કર્યું ને, લાવ તમને દેખાડી દઉં. બધા હા આ વાડી અને જ્યાં નીચેનું કટ કર્યું ને એની અંદર આપણે લીંબુડીને રોપડા રહ્યા ને રોપવાના છે. લીંબુડીને રોપડા આપણે ટોટલ રહ્યા ને આમ અંદાજે નથી પણ 180 કે 85 લાયા છે. હવે એ રોપડા રહ્યા ને ઈ એટલા જ છે, બહુ ઝાઝા નથી આપણે. પણ હવે લીંબુડીના રોપ એટલે કે એની ખેતી કરાય કે ન કરાય કોમેન્ટ કરી નાખજો. હવે આખો છકડો જો આવો લીંબુડીના રોપડાનો છે અને આપણે તગારા લાયા છે. હારે શું કરવાનું હોય ખબર છે કે રોપડાને નીચે લઈ જવા માટે આપણે ઉપયોગ કરવાનો હોય આ તગારાનો, તગારામાં ભરી ભરીને લઈ જવાના છે. અને એ પહેલાં આ એક દોરી લાયા છે, કારણ કે લીંબુડીના રોપડા રોપ જેને જેને ખેતી કરીને એને ખબર છે કે ભાઈ આનું રહ્યું ને દોરી એટલે ઓલે ટોટી લેવલ માપ કે ને એ કરવું પડે. જ્યાં ત્યાં કે જ્યાં ત્યાં લીંબુડીના રોપડા ન સોંપી દેવાય. તો ફટાફટ ને આપણે લીંબુડીના રોપડાને લઈ જાવી, દોરી લઈ અને પછી સોંપવા માંડવી.
હાલો ભાઈ હાલો, કારીગરો હાલો ફટાફટ ઉપાડો. આ મજદૂરને આપણે લાયા હું લેવા એ ન ખબર પડતી. મજદૂર કામ કરે ને અમારે શું કરવાનું છે? ખાલી ત્યાંથી આપણે કહેવાનું છે કે આય રોપો આય રોપો. મજદૂર લાયા એમ ત્રણ ચાર ઘરના ને ઘરના. વાડીમાં કઈ ખબર છે તમને? આ ભાઈ ઉપલું કટકું અને આ ભાઈ ટપક વાળી નીચેની વાડી રહે ને, ખ્યાલ જ હશે તમને. એની અંદર આપણે આર્યન લાંબુ કરવાનું. આ જો લીંબુડીનું કામકાજ માટે ભાઈ શરૂ કરી નાખીએ. દોરી લાંબી કરવાની લઈને આપણે હાલું જવાનું. ભાઈ તમને ખબર હે ને, લીંબુડીમાં માપ કમ્પ્લીટ હોવું પડે, પરફેક્ટ. હવે ભાઈ આપણે છે ને લીંબુડી દોરી લેવલના માપે રોપવાની છે. એટલે શું કીધું તમને ખબર છે? તમને દેખાડી દઉં કે આ ખૂણે એક આપણે કોઈસ ખોડી છે અને પછી દોરી બાંધી દીધી. અને એ છેક ક્યાં જાય છે? છેક છેડે ત્યાં પણ શું કર્યું, દોરી બાંધી દીધી છે અને કોઈસ ખોડી નાખી છે. અને પછી આ માપ લઈ લીધું, એ પરફેક્ટ માપ થાય ને એ એટલું થાય. આમાં લેવાનું. હાલો કમ્પ્લીટ. હવે જો એક માપ આપણે લીધું હતું, એ માપ તમને દેખાડી દઉં. એ સાઈડે એટલું જ માપ છે. અને કયું માપ આવડું આવે છે? હા, હમણાં હું ભૂલી જા. જો આ લીટો કર્યો છે એટલે પરફેક્ટ માપે આ ખોડી દેવાની કોશિશ. આપણા હાથમાં આવી ગઈ ભાઈ કોદાળી. કોદાળીથી ભાઈ નિશાન કરવાનું. તમને એ પણ દેખાડી દઉં કઈ રીતના. હવે લાઈનમાં જો આ ત્રણ સા મૂકી દેવી, એક, બે, આ ત્રીજો અને આ ચોથો સા છે. અને ભાઈ હવે આ જગ્યાએ ચોથો સા આવે એટલે ચોથો સા એ હા ભાઈ ખાડો થઈ ગયો એટલે નિશાન રહી જાય કે અહીંયા રોપડો સોંપવાનો. મોટા ભાઈ ભાઈ માપ લેવાનું કામકાજ શરૂ છે, તમને દેખાડી દઉં. જો આ રીતના ભાઈ રાંઢવાથી માપ લેવી છે મેં. રેડી? એક આગળ આગળ રાંઢું લઈને જાય, આપણે આમ રાખવાનું, જ્યાં માપ થાય ને ખાડો કરી નાખો એટલે ભાઈ માપ આવે કમ્પ્લીટ. જોઈ લો ભાઈ, પાકા પાયે માપ આપવું પડે. હાલે ભાઈ માપ થઈ ગયું છે ને હવે it's time to ભાઈ લીંબુડીના રોપડાને રોપવાનો, સોંપવાનો. ભાઈ લીંબુડીના તગારું ભરવાયું છે અને એ સિવાય આપણે રહ્યો ને જો આ બીએસસી પાવડર છે અને આ પ્રકારનો આ જો કાગળ રહ્યો ને ઓલી જે પ્લાસ્ટિકની કોથળી કાઢી નાખવાની, પહેલાં કાઢી નાખવાની, પછી બીએસસી પાવડર નાખવાનો. નાખતો હા ભાઈ બીએસસી પાવડરથી ફાયદો શું થાય તો મને ખબર નથી, જેને ખબર હોય કોમેન્ટ કરજો. પછી આપણે રહ્યો ને રોપડો સોંપવાનો જો આવી રીતના કંઈક. આનાથી ફાયદો શું થાય? કીડીયું ન સડે કે પૂંદડા ખાવાનું આવે?
મુંડા નો પડે.
ઓલા ઓલા મુંડા હે હાપોલિયા,
હાપલિયા, હાપલિયા છે ને કહેવાય.
હાપોલિયા છે ને કહેવાય. મુંડા ને મુંડા જ તે હવે મામણ મુંડા એ પડે નહીં એટલા માટે ભાઈ નુકસાન ન થાય એટલે.
અમે બે ભાઈઓ શું કરી ખબર છે? લીંબુડીને રોપડા સોંપી જો, એક આ ભાઈ અને એક હું પોતે. અને મેં બે મજૂર રાખ્યા છે ખાડા કરવા માટે, એક અમારા મમ્મીશ્રીને અને એક ભાભીશ્રીને. બે ખાડા કરે છે. અડધું કામ પતાવી દીધું, કારણ કે અડધા ઓલામાં રહ્યું ને આપણે લીંબુડીનું રોપણ કરી નાખ્યું ભાઈ. અને સમયની વાત કરીએ ને તો 12 વાગી ગયા. અડધું કેમ ખબર પડે? આ વાલેથી અડધું થાય. તો ભાઈ આંકો લીંબુડી સોંપાઈ ગઈ છે. અને તો આ છેલ્લો સા આ લીંબુડીનું રોપણું. અહીંથી હવે લીંબુડી રહે ને આંકો બાકી રહે. ભાઈ ફીણ નીકળી ગયા, બપોર સડી ગયા તો એ અડધી રોપી. અડધી રોપી એટલે કેટલા રોપડા થાય ખબર? 80 રોપડા જેવું રોપ્યું. હજી 80 જાય કે 100 વહી જાય, નક્કી નહીં કેટલા રોપડા જાય. હજી ભાઈ અડધી લીંબોડી રોપવાની બાકી છે, સોંપવાની બાકી છે. તો સકડો ફેરે હો હો ભાઈ, રોપડા ઘણા છે. સોંપવાનું કામકાજ રહ્યું ને હવે બપોર કીટ કરવાનું, કારણ કે વાગી ગયો હોય 1 અને ટિફિન કઈ લાયા નથી. અને સકડો લઈને બધાને ઘરે જવું એ કરતા ઉચિત વસ્તુ એ જ રહેશે મહોદય, આપણે ઘરે જઈને ટિફિન લેતા આવીએ. તો ફટાફટ જઈને ઘરે જઈને ટિફિન લેતા આવી અને પછી બધા મસ્ત મજાનું બપોર ખાઈ લેવી. હું ભાઈ ખાલી ટિફિન લેવા આવ્યો હતો. મારે પાસે કેટલું કામ કરાવી નાખ્યું ખબર તમને? ઢોરા પવરાયા ઢોરા. અને હારે રહ્યા ને ભૂરિયાને આપણે લઈ આવ્યા, જો આવી આવ્યો. અને હારી હારી અને રમાડે શું તો મસ્તી કરે. કે આનું નામ શું છે? તો તારી જેવું છે એકદમ ભૂરિયું ભૂરિયું. તો ભાઈ ફટાફટ જો આ ભાઈ ઢોરા બધાને પાણી પવરાયું. હું
કાનું રાખ્યું
<laughs> એવું જ રાખ્યું ભાઈ. ફટાફટ ઢોરા પાઈ દેવી ને પછી રાને ટિફિન લઈને જાય, કારણ કે હજે ભાઈ વાડીએ જઈએ ને બધા ભૂખ્યા છે. વાડીએ ભાઈ પાછા આવી ગયા ને હવે બપોરા કરી લઈને. ભૂરિયો આવ્યો ભાઈ, કેટલો બધો ભાગ હે. ગાંઠિયાન શાક હે, ભીંડાન શાક હે, મરચા હે, ડુંગળી હે, દહીં હે, ઘઉંના રોટલા હે, લાડવા ગાંઠિયા હે. આ લાડવા ગાંઠિયા છે ભાઈ. ખાઈ પીને પાછો ભાઈ ટોપી પહેરવાળી છે ને તડકો બહુ એટલે બહુ છે ભાઈ. રૂમાલ બાંધી વાળો થોડોક અવાજમાં ઓલો થતો હોય છે, પણ પાછા ભાઈ ઓન ડ્યુટી લાગી જાય પેલી લીંબુડી સોંપવા માટે. હું થોડાક થડિયા બાકી જાજા નહીં. મારા ભાઈ શુભ હાથે લીંબુડીનું રોપણ કરવું ભાઈ. ભગવાન માતાજી સુખી રાખે ને ભાઈ લીંબુ આવે કાંઈ ભાઈ, લુમખા લુમખા લીંબુ આવવાના ભાઈ. મારા હાથે લીંબુડીનું રોપણ થાય એટલે લીંબુ કેવા આવે. આહા, સક્સેસફુલી ભાઈ 4 વાગે આપણે ભાઈ લીંબુડીનું રોપણ રહ્યું ને અહીંથી દેખાય આ શેઢો, અહીંથી લઈને ભાઈ આ 3-4 વીઘા જેવું થાય છે. એની અંદર આપણે સંપૂર્ણ કરી નાખ્યું છે ને હવે કામકાજ કરવાનું હોય ભાઈ પાણી પાવાનું, સોરી ભૂ પાવાનું. જો આ રોપડા ભાઈ લંઘી ન જાય ને એટલે આવડા નાના નાના ખામણા રહે ને પાણી પાઈ દેવી. ગાગર આવી ગઈ ભાઈ, પાણી પાઈ દેવી. ઓ હે ભાઈ લીંબુડી રોપી અને હારે થોડુંક નીંદણનું કામ પતાવીને ભાઈ પાછા ઓન the way થઈ ગયા ઘર ભેગા. સાંજના 7 વાગી ગયા છે ભાઈ, 7 વાગ્યા લગી ભાઈ વાડિયા કામ કર્યું હે, ગાંડું કામ કર્યું. આ સાથેનો ભાઈ રાતે હવે રાતના 9 પાછા વાગી ગયા છે, વાળું પાણી કરીને હવે આ વ્લોગ વિડીયોનો પૂરો કરી નાખ્યો. કેવું રહેશે? બહુ સારું રહેશે. હારા માયલી મસ્ત મજાની આજનો કોમેન્ટ કરતા જજો અને કેવો વ્લોગ લાગ્યો આજનો વ્લોગ રે ને આજના વ્લોગની અંદર 100 કોમેન્ટ આવી જશે ને, 100 પરફેક્ટ, એકડો ને 2 મિનિટના 100 હો, તો ભાઈ આપણે કન્ટિન્યુ ડેલી વ્લોગિંગ શરૂ કરશું. તો ફટાફટ કોમેન્ટ કરી નાખો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ કાલના નેક્સ્ટ વ્લોગ વિડીયો સાથે. ત્યાં બાય બાય, જય માતાજી.